ભારત સરકારે વૃદ્ધો માટે એક ખાસ યોજના શરૂ કરી છે. આ યોજનાની શરૂઆત ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થઈ હતી, જે અંતર્ગત સિનિયર સિટીઝન્સને પાંચ લાખ રૂપિયા સુધીની ફ્રી કેશલેસ સારવાર મળે છે. આયુષ્યમાન વયવંદના કાર્ડ ખાસ કરીને સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો માટે બનાવવામાં આવ્યું છે. આ કાર્ડની સૌથી મોટી ખાસિયત એ છે કે તેને બનાવવા માટે વૃદ્ધોએ પોતાની આવક કે આર્થિક સ્થિતિ અંગે કોઈ જાણકારી આપવાની નથી રહેતી, ભલે ને તેઓ કોઈ પણ વર્ગમાંથી આવતા હોય. જે પણ વડીલોની ઉંમર સિત્તેર વર્ષથી વધુ છે, તેઓ સરળતાથી આ સ્કીમનો લાભ ઉઠાવી શકે છે. સમગ્ર દેશમાં અત્યાર સુધીમાં આ સ્કીમ અંતર્ગત પચીસ લાખથી વધુ વૃદ્ધોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. લગભગ બાવીસ હજાર લોકોને ચાલીસ કરોડથી વધુની સારવાર મળી ચૂકી હોવાનું જાણવા મળ્યું છે. આ સ્કીમ દેશભરની ત્રીસ હજારથી વધુ હોસ્પિટલ્સમાં માન્ય છે, જેમાં તેર હજારથી વધુ પ્રાઇવેટ હોસ્પિટલોનો પણ સમાવેશ થયો છે. આ હોસ્પિટલોમાં એક હજાર નવસો એકસઠ પ્રકારની અલગ અલગ બીમારીઓ અને બાકીની સ્વાસ્થ્ય સંબંધિત પ્રક્રિયાઓની સારવાર મફત મળે છે. વધુ ઉંમરના લોકો માટે સામાન્ય રીતે હાર્ટ સર્જરી, ઘૂંટણ અથવા થાપામાં દુખાવો, મોતિયાનું ઓપરેશન જેવી સમસ્યાઓ થાય છે. આ બધા રોગોની સારવાર આ કાર્ડની મદદથી કોઈપણ પ્રકારની ફી વિના સંભવ છે. ત્યારે આપણી સાથે ઉપસ્થિત છે આજના કાર્યક્રમના આયોજક અને માજી જિલ્લા પંચાયત સદસ્ય પરેશ પટેલ. વાતચીત તેમની સાથે કરીશું અને જાણીશું આજના કાર્યક્રમ વિશે. સર, સૌથી પહેલા જણાવજો કે આ કાર્યક્રમ શેના થ્રુ રાખવામાં આવ્યો છે અને પબ્લિક માટે કઈ કઈ પ્રકારની સુવિધાઓ વૃદ્ધોને આમાં મળી રહેશે?
જી નમસ્કાર. આપના માધ્યમથી મારા ભડકોદરાના બધા મિત્રોને અને વડીલોને જણાવતા આનંદ થાય છે કે આજનો પ્રોગ્રામ જે છે એ વયવંદના કાર્યક્રમ અંતર્ગત નોંધણીનો કાર્યક્રમ ચાલે છે અને જેટલા પણ અમારા ગામના વડીલો છે એમને આજે અહીંયા એક સ્થળ ઉપર ભેગા કરી એમને એમને પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી એમનું સન્માન કરવામાં આવશે અને ત્યારબાદ એમના વયવંદનાના કાર્ડ બનાવવામાં, આયુષ્માન ભારતના કાર્ડ બનાવવામાં આવશે. અને આપ જોઈ શકો છો અહીં જનમેદની એ સાર્થક કરે છે કે અમારા વડીલોના આશીર્વાદ અમારી સાથે છે. એ આશીર્વાદને લીધે આજે અમે જે કંઈ છે, અમારી પાર્ટી છે, અમે જે પણ બધા આગેવાનો છે, એ અમે આજે ઊંચાઈના શિખર સર કરી રહ્યા છે, એ અમારા વડીલોના આશીર્વાદથી કરી રહ્યા છે. અને વાત રહી આમાં કે આયુષ્માન ભારત કાર્ડમાં સુવિધાઓ, તો આમાં સુવિધાઓ તો આપને ખ્યાલ જ છે, લગભગ બધાને ખબર છે. હવે સિક્સટી નાઇન વર્ષ સુધીના જે પાંચ વર્ષ પાંચ પાંચ લાખની જે મર્યાદા હતી એની બદલે હવે સરકારે સિત્તેર પ્લસ કરીને કે સિત્તેર પ્લસને ઉપર જે પણ વડીલો છે એમને કોઈ પણ જાતનું પેન્શન નથી મળતું, કોઈ જાતની આવક હોતી નથી, એવા વડીલો માટે દવાખાનું આવે કે કોઈ પણ હેલ્થની કોઈ પ્રોબ્લેમ થાય ત્યારે ટોટલ પૈસા સરકાર ચૂકવે એ પ્રમાણેનો આયુષ્માન વનના કાર્ડ બનાવવામાં આવે છે.
આ કાર્ડ બનાવવાની પ્રોસેસ શું છે? મતલબ કયા પ્રકારના ડોક્યુમેન્ટ્સ જમા કરવા પડે અને બધી?
આઈએ આ કાર્ડ બનાવવામાં બેન કશું જ નથી, બહુ સિમ્પલ છે. બધાના આયુષ્માન ભારત કાર્ડ હતા જ, એમાં ખાલી અપગ્રેડ કરાવવાના છે અને ખાલી આધાર કાર્ડ પર નંબર, આધાર કાર્ડ પર જન્મ તારીખ પ્રમાણે સિત્તેર વર્ષથી ઉપરના લોકો હોય એના આધાર કાર્ડ એકદમ આસાનીથી પાંચ મિનિટની અંદર બને છે.
ડોક્યુમેન્ટ્સમાં માત્ર આધાર કાર્ડ લાવવાનું?
ફક્ત આધાર કાર્ડ લઈને આવવાનું છે અને આધાર કાર્ડમાં મોબાઈલ લિંક હોવી જોઈએ બસ. અને બહુ સરસ કાર્યક્રમ છે. અમારા ગામના બધા વડીલો ખુશ છે અને સાહેબ મોદી સાહેબની જે યોજના છે એનાથી બધા પરિપૂર્ણ છે અને બધા આશીર્વાદ સાથે મોદી સાહેબને વધાવે છે.
બિલકુલથી જેમ આપણે જોયું કે અહીં ખૂબ મોટી સંખ્યામાં વૃદ્ધો જે છે તે રજીસ્ટ્રેશન કરાવવા માટે આવ્યા છે અને સાથે જ તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો જરૂરથી આ કાર્યક્રમ ખાતે પધારી અને આ યોજનાનો લાભ લઈ શકો છો. આયુષ્યમાન વયવંદના સ્કીમ અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે વયવંદના નોંધણી અભિયાન તથા વડીલોના સન્માન માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભડકોદરા ગામના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલોનું સ્થળ પર વયવંદના સ્કીમ હેઠળ નોંધણી કરાવવામાં આવી હતી. આ કેમ્પમાં એકસો પચીસથી વધુ વડીલોને આયુષ્યમાન કાર્ડનું રજીસ્ટ્રેશન કરી આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ભાજપના આગેવાન એલબી પાંડે, મગન પટેલ, ભરત પટેલ, ચંદ્રેશ પટેલ, ચિમન વસાવા અને પરેશ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આરોગ્યથી માંડી વૃદ્ધા પેન્શનથી માંડીને એના માટે એક રજિસ્ટ્રેશનનું અભિયાન આખા દેશની અંદર અને Gujarat માં ચાલી રહ્યું છે. આજે પણ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામે વયવંદના રજિસ્ટ્રેશનનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા વરિષ્ઠ આ વિસ્તારના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. એ ખૂબ સારી સંખ્યામાં રજિસ્ટ્રેશનના કાર્યક્રમો પણ ઝડપથી થઈ રહ્યા છે. લગભગ હમણાં અમે જે કાર્ડ આપ્યા એમાં પંદરથી વીસ વયોવૃદ્ધ લોકોને રજિસ્ટ્રેશન કર્યા પછી એમનું સન્માન પણ કર્યું અને કાર્ડ પણ આપ્યા અને કાર્યક્રમ હજુ ચાલુ છે. મને માનું માનું છે ત્યાં સુધી એક સોથી ઉપરનો આંકડો જતો રહેશે. આજે એક ભડકોદરા જિલ્લા પંચાયતની સીટ પર જ આ
નાદુરસ્તી અથવા આકસ્મિક સંજોગોમાં કંઈ પણ તકલીફ થાય તો એમને મેડિકલ માટે દસ લાખ જેવી સહાય મળવાપાત્ર છે. એ માટે એમને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં આજે વયવંદના કાર્યક્રમ હેઠળ વડીલોને કાર અર્પણ કરવામાં આવ્યા છે.
જેમના કાર્ડ બની ગયા છે જગ્યા પર જ બેસે, ખુરશી પર બેસે.
આ વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું છે. શાલ ઓઢાડીને એમનું
લાખ રૂપિયાનું જે આયુષ્માન કાર્ડ છે વડીલોનું, એ એમના માટે ખૂબ મોટી રાહત અપાવતું કાર્ડ છે. જેથી આવી યોજનાઓ માટે હું ફરીથી મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનને કોટી કોટી વંદન કરું છું. અને આજે મારા ભડકોદ્રા ગામ વતી જે અમારા યુવા મિત્રો, અમારી સોસાયટીના પ્રમુખ, અમારી સોસાયટીઓના કાર્યકર્તાઓ અને વડીલોએ જે સાથ સહકાર આપ્યો તે બદલ તે દિલથી અને દિલના હૃદયની દિલગીરી સાથે એમનું ખરેખર અભિવાદન ઝીલું છું અને એમના આશીર્વાદ હર હંમેશ રહે એવા હું મારી અહીંયા વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.